નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દમણમાં લોકસભા ચૂંટણી 2024ને લઈ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. દમણ દીવ લોકસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે ડાભેલથી કાર રેલી યોજી હતી. કેતન પટેલે જણાવ્યું હતું કે ચૂંટણી પ્રચારના ઘણા મુદ્દાઓ છે, જેને લઈને આ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. આ મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તો દમણમાં તાનાશાહી ચાલી રહી છે, ઓફિસ રાજ ચાલી રહ્યું છે, બહારથી આવેલા ઓફિસરો રાજ કરી રહ્યા છે, જે ખતમ કરવાની જરૂર છે. દમણ, દીવ અને દાદરાનગર હવેલીની એક વિધાનસભાનું ગઠન થાય તે મહત્વનો મુદ્દો છે. જો વિધાનસભા મળે તો તેનાથી સ્થાનિક પ્રતિનિધિત્વની તક મળશે. તો આ સાથે જ કેતન પટેલની કાર રેલી ડાભેલ તેમના નિવાસસ્થાનેથી નીકળી મુખ્ય માર્ગો પર ફરતી મોટી દમણ ફૂટબોલ ગ્રાઉન્ડ થઈ નાની દમણ શહેરી વિસ્તારમાં અને નજીકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી હતી, જેમાં ઠેક ઠેકાણે કોંગ્રેસી વિચારધારા ધરાવતા મતદારો અને આગેવાનોએ કેતન પટેલનું સ્વાગત કર્યું હતું.
ઘણા બધા મુદ્દાઓ છે, મુદ્દાઓનો ટોપલો છે ભરેલો, એટલે મુદ્દાઓની અગર હું વાત કરવા જાઉં તો 24 કલાક ઓછા પડશે. અને જે રીતે દમણમાં અહીંયા તાનાશાહી ચાલી રહી છે અને જે ઓફિસર રાજ ચાલી રહ્યું છે, ઓફિસર રાજ ખતમ કરવાની જરૂર છે. અહીંયા બહારથી આવેલા ઓફિસરો પોતે રાજ કરી રહ્યા છે. અમારું એક સપનું રહ્યું છે કે વિધાનસભાનું ગઠન થાય, દમણ દીવ દાદરા નગર હવેલી મળીને એક આપણે વિધાનસભા લઈએ અને વિધાનસભામાં આપણા પ્રતિનિધિત્વ કરવાનું પ્રતિનિધિને અહીંયા મોકો મળે એવું અમારું સપનું રહ્યું છે. એ જ રીતે અમે આ ચૂંટણી લડી રહ્યા છે અને ઘણી બધી સમસ્યા, વીજળી નિજીકરણ, આજે ઉદ્યોગોમાં અહીંયા પાછા પરત જઈ રહ્યા છે, તેમજ અહીંયા અમારા યુવાઓ બેરોજગાર છે, અમારે કોઈને અહીંયા આપણા બાળકોને સરકારી નોકરી મળતી નથી. આ બધી સમસ્યાઓ છે, એ સમસ્યાઓ અમે મૂકીશું.
રેલીનો રૂટ,
વિકાસની વાત કરવામાં આવી રહી છે, તમે વિકાસને કઈ રીતે જુઓ છો?
વિકાસ કોઈ નથી અહીંયા, તમે જોઈ શકો ગ્રાઉન્ડ ઝીરો પર તમે ફરો છો મારાથી વધારે. કયો વિકાસ? રોડ બનાવવાથી વિકાસ કઈ છે? રોડ બનાવવાને કોઈ વિકાસ નથી કીધું. અહીંયા કોઈ વિકાસ થયો નથી. લોકોના ઘર તોડી રહ્યા છે, ઘર બહારના આંગણા તોડી રહ્યા છે, એને વિકાસ નથી કહેતા. અને અઢી અઢી ત્રણ ત્રણ વર્ષથી રોડ ખોદીને રાખ્યા છે, એ વિકાસ કહેવાય છે? કોઈ વિકાસ નથી.
બેરોજ
વિપક્ષી નેતાનું કહેવું છે કે જે હાલના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તેમાં નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે સભ્ય હોય, તે તમામનું જે સિલેક્શન છે તે થાય છે, તો એ બાબતે શું કહેવું છે આપનું?
અચ્છા, ખાસ કરીને
અહીંયા તો સિલેક્શન જ થઈ રહ્યું છે ને. જે અહીંયા આપણા, મારે કહેવું નથી પણ આપણા ગામના લોકો છે, એટલે જે ચૂંટાયેલી પાંખ છે એને માત્ર ઝાડુ મરાવી રહ્યા છે. અરે ભાઈ, ચૂંટાયેલી પાંખને ઝાડુ મારવાનું કામ નથી. તમને જનતાએ ચૂંટાઈને મોકલાવ્યા છે એટલે તમે જનતાનું પ્રતિનિધિત્વ કરે છે. અને તમે પંચાયત હોય કે આપણા મ્યુનિસિપાલિટી હોય, તમે તમારે કામ કરવું જોઈએ. મ્યુનિસિપાલિટીમાં 200 રૂપિયા ટેક્સ હતો ને 2000 કરી નાખ્યો. આ વિકાસ છે ભારતીય જનતા પાર્ટીનું?
અચ્છા, તમારો ચૂંટણી પ્રચાર છે એ કઈ રીતનો છે? રોડ શો છે એટલે શું છે ઓવરઓલ?
ચૂંટણી પ્રચારના મેનિફેસ્ટો અમે બનાવી રહ્યા છીએ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ આવીશું.
અત્યારે આજનો જે ચૂંટણી પ્રચાર છે એ કઈ રીતનો છે?
આજે એક કાર શો છે અને કાર શોનો રૂટ જે છે એ તમને મળી જશે હમણાં.
રેલીની રૂટ, રેલીનો route.
એ રીતે તમે બી બધા આવો જ છો, એ કાર શો આપણે ચાલુ કરીએ છીએ હમણાં. ચાલો.
Okay, thank you sir.